નમસ્કાર સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. આપણે આવી ગયા ફરીથી સારવદર ગામમાં. આ ખેડૂત છે, આપણે અગાઉ વીડિયો બને બનાવવાનું કારણ એમ છે કે ફરીથી સારું રિઝલ્ટ આવ્યું છે. પહેલા આ ડીપકે પ્લસ નો ઉપયોગ કરેલો છે, તો જ્યારે આ ભાઈનો સારું રિઝલ્ટ આવ્યું તો આ ખેડૂત ઉપયોગ કર્યો છે. આ ખેડૂત આપણે એટલે ઉભા રાખીએ તમને ખબર પડે. તો હવે આગળ જે આ ખેડૂત છે એના મતલબ પાડોશી, તો એને આનો ઉપયોગ કર્યો છે, એનો આનું રિઝલ્ટ કેવું લાગ્યું આપણે પૂછવાનું છે. પ્લસ આ સુરેશભાઈને પણ પાછું પૂછવાનું છે કે પાછું વાયું તો રિઝલ્ટ કેવું આવ્યું છે. અત્યારે દડા મેં નાના એટલા માટે છે હાથમાં, કેમ કે આ લોકોને બહાર મોકલવાનું હોય, પાર્સલ માલ જાય છે, તો ના નાની સાઈઝ હાલે છે. એટલે ઘણા ખેડૂત મિત્રો પાસે પ્રશ્ન છે કે આની સાઈઝ તો નાની છે, કેમ કે અત્યારે મતલબ આ ડિમાન્ડ અત્યારે એટલી એવી હારા માલની છે સુરેશભાઈની, આ પાયું એટલે તો વધારે હાલે છે એનું. રેડી વાત છે ને સુરેશ?
હા હા હા.
વધારે પરિચય આપશે, પણ આજનો આપણે વાર કહી દઈશું. હું તીર્થ છે, આપણે પાંચમું નોરતું છે, વાર છે સોમવાર, ભોળાનાથનો વાર છે, તારીખ છે સાત તારીખ છે બે હજાર દસમો મહિનો બે હજાર ચોવીસ. બીજું એ વૃક્ષ વાવવાનું રાખજો. અને કાલે આપણે એક સાંજના મતલબ આ રીંગણીનો વીડિયો આપ્યો છે. જે ખેડૂત મિત્રોને મોરપીસ રીંગણી માહિતી જોતી હોય એ વીડિયો આપણે આપી છે. એ વીડિયો તમે ન જોઈ જોઈ લીધો. બે દિવસ પહેલા પણ આપણે આનો વીડિયો આપ્યા હતા દીપકે પ્લસના. આ વીડિયો જેટલા બનશે એટલા હું આગળ જ આપી. આ વીડિયો પૂરો થયા પછી આગળનો વીડિયો છે, કેમ કે આ રીતનું રહેશે. એક્સ્ટ્રા વીડિયો દઈ તમને જોવો ગમતો નથી. કાલે આપણે એક માર્કેટનો વીડિયો આપ્યો, એમાં અત્યારે લાંબો નથી જતો, પણ કાલે હું જયારે વીડિયો આપીશ શાકભાજીનો ત્યારે એમાં થોડુંક ડીપમાં સમજાવીશ, કેમ કે બહુ વધારે સમજે વીડિયો બહુ લાંબો થઈ જાય એટલા માટે. તો આ છે ડીપકે પ્લસ, આમાં આવશે પોટાશ, કેલ્શિયમ, બોરોન, જે આપણે છેલ્લે છોડને જરૂર પડે એમ. તો છેલ્લે છોડને પોટાશની જરૂર પડે. લગભગ મારા અંદાજે બધા ખેડૂતને ખબર છે, પણ વાપરતા નથી કે આ ભાવ નથી ઉપરતો. તો એ આપણે ખેડૂતને પૂછ્યું, આપણો આપણો મોલ હોય સારો બનાવવાનો. હું રીંગણાનો વીડિયો બનાવું છું સવારે, શાકભાજી તમે જોતા હશો, તો એમાં અમુક ખેડૂત છે ને રીંગણાનો ભાવ ઓછો આવે છે, એ એમ નથી વિચારતા કરે આ વસ્તુ ફાલ વધારે બેઠો છે એટલે એની એની મહેનત શરૂ રાખે છે, ખાતર પાણી દે. તો આ કોઈ પણ મોલ હોય, ભાવ હોય કે ન હોય, આ વસ્તુ દેવી જરૂરી છે. તમે કોઈ પણ મોલ બનાવો, અત્યારે ઘણા મગફળી બનાવે છે, પણ આ વસ્તુની જરૂર હતી પણ નથી આપી. એ તો હું જયારે તમને અત્યારે નહીં સમજો, જયારે માર્કેટ માર્કેટ યાર્ડમાં લઈને આવશો ત્યારે તમે જોશો વેપારી છે એ અમુકની મગફળી જોવો ત્યારે હું હું ફેરફાર થાય છે. અમુકની મગફળીના ઓછા ભાવ છે, અમુકના ઓછા આવે. એમ માર્કેટિંગ યાર્ડમાં કોકને ત્રીસમાં રીંગણા જાય, કોકને પચીસમાં. એનું કારણ હોય કે લેવા વાળાને ખબર હોય કે આમાં લાઈટ હારી છે, આની મતલબ આ વસ્તુ હારી છે એ રીતે. તો કોઈ પણ મોલ માલ આવરા સમય માટે ડુંગળી અત્યારે તમે કોઈ પણ મોલ બનાવ્યો હોય, મરચી બનાવી હોય તો મરચીમાં હાલશે, ટમેટીમાં હાલશે. આ વસ્તુ ખાલી રીંગણીમાં પણ હાલે છે. જેને રીંગણા બનાવ્યું હોય રીંગણીમાં પણ પાવ આવશે. રીંગણીમાં તમે પોટાશ વાપરો છો એની જગ્યાએ આ પોટાશ વાપરી શકો છો. આમાં પોટાશની સાથે કેલ્શિયમ, બોરોન તત્વો ભેગું આવે છે. તો કોઈ વધારે કહેતો નથી. હવે આગળ આપણે ખેડૂતનો પરિચય લઈએ બંને. એ તો તમારો પરિચય આપો પેલા, તમારું નામ?
અશ્વિનભાઈ.
અશ્વિનભાઈ, ગામ?
ચારવદર.
તાલુકો?
ઘોઘા.
જિલ્લો ભાવનગર. હવે ડીપકે પ્લસ તમને વાપર્યું પૂછ્યા ફૂલોના પાકમાં તમને શું શું ફરક લાગ્યો એ થોડુંક કહો.
વજન ને એવું કેવું આવ્યું?
જેને સારું.
હા હા, તો બીજા ખેડૂતોને વપરાય કે ન વપરાય? જો કે તમે સુરેશભાઈ તમારા મતલબમાં ભાઈ છે, આવ એનું જોયું પછી તમે મગાવ્યું છે અને વાપર્યું છે, તો બીજા ખેડૂત મિત્રોને વાપરવા લાયક વસ્તુ છે કે નથી આ?
હા છે.
હા હા, સુરેશભાઈ તમે બોલો, આપણે અશ્વિનભાઈને થોડુંક બોલવામાં મિસ્ટેક થાય છે, તો આ તમે બે વાર વાપર્યું છે ટૂંકમાં.
હા. હા, મેં તો બે વાર વાપર્યું છે.
હા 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 હા
પહેલો જરો પૂરો કર્યો ને એમાં વાપર્યું, એમાં મને સારું રિઝલ્ટ મળ્યું, બરોબર.
હા હા
પછી આ ફરીને બીજો ઘેરો ચાલુ થયો, એમાંય મેં મગાવ્યું અને એમાં એમાંય પાયું છે.
હા હા
પાયા પછી આમ છોડનો વિકાસ સારો છે, વજન સારો આવ્યો છે માલનો, બરોબર.
હમ હમ.
એટલે રિઝલ્ટ બહુ સારું છે.
તો મતલબ આવતા સમયમાં તમારા ગામમાં ડુંગળી વાવેતર થાય અને આ આપણે અત્યારે ડુંગળી જ લઈએ છીએ, કેમ કે આ ઘણા મોલ થતા હોય, પણ ડુંગળીમાં આનું રિઝલ્ટ તમને કેમ લાગે?
હા, બરોબર.
ઘણા ઘણા ખેડૂત મિત્રોને કેવું આવશે
નહીં, રિઝલ્ટ સારું મળશે.
ડુંગળીના પાકમાં?
હા, ડુંગળીના પાકમાં રિઝલ્ટ સારું મળશે.
તો તમે બધા ખેડૂત મિત્રોને શું કહો છો, એક વખત જરૂરથી વાપરે?
એ એકવાર જરૂર છે, આ વાપરવું જરૂરી છે.
હા હા, આમાં પોટાશ આવે છે. આપણે તમે પેલા પોટાશ બીજા ખાતર વાપરતા, આ આ ખાતરમાં તમને શું ફેર લાગે છે?
આ પેલા પોટાશ જે પેલા અમે ઠેલાનું વાપરતા ને એની કરતા તે રિઝલ્ટ સારું મળે છે.
આમાં સારું મળે છે.
હા, સારું મળે.
એમાં ખાલી પોટાશ, પણ આમાં પોટાશ સાથે બીજા બે ત્રણ તત્વો આવે છે, એ છોડને જરૂર હોય છે.
હા, બરોબર છે.
હમ હમ. તો આ ખેડૂતનું કેવું છે, આ વસ્તુ વાપરવા જેવી છે, તો એક વખત જરૂરથી વાપરજો. હવે આપણે આગળ મળશું શાકભાજીના.
આ રીંગણાના અઠ્યાવીસ રૂપિયા, અઠ્યાવીસ રૂપિયાના કિલો, જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ. આ રીંગણાના અઠ્યાવીસ, આ રીંગણાના પચીસ રૂપિયા, પચીસ રૂપિયાના કિલો, જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા. આ રીંગણાના સત્યાવીસ રૂપિયા, સત્યાવીસ રૂપિયાના કિલો, જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા. તુરિયા
સિત્તેર રૂપિયાનો ભાવ.
સિત્તેર રૂપિયાના કિલો તુરિયા.
રીંગણામાં કેટલા મૂકું? પચીસ રૂપિયા. પચીસ રૂપિયા લખીને આવજો. પચીસ રૂપિયા લખવાના નથી, બધાને પૂછી લેવાનો છે. રીંગણામાં પચીસ રૂપિયા છે ભાઈ, લેવાના હોય તો બોલો. પચીસ રૂપિયા ખોલવા ખોલાવી દો. પચીસ રૂપિયા રીંગણા, રીંગણામાં પચીસ રૂપિયા ભાઈ.
રૂપિયા અનુભાઈ છવ્વીસ સત્યાવીસ રૂપિયા સત્યાવીસ. હવે તમારે બોલવાનું છે કે આને બોલવાનું? બે માંથી એક કરો.
ના ના, નો બોલે બરોબર છે. મેં મેં હચેવી કીધા, ના હચેવી કીધા.
હાલો ભાઈ, સત્યાવીસ રૂપિયા કોને દઉં ભાઈ? જેને દેવું હોય ને તમારે.
હા, ના ના, જો તો આપડે કાંઈ ઓલું નથી, મન દુઃખ નથી.
સત્યાવીસ રૂપિયા, અઠ્યાવીસ રૂપિયા. હાલો ભાઈ, હવે હવે તમારે બે ને દુઃખ નહીં લગાડવું. હા, અઠ્યાવીસ રૂપિયા, અઠ્યાવીસ રૂપિયા જાય, અઠ્યાવીસ રૂપિયા, એ અઠ્યાવીસ રૂપિયા. હાલો ભાઈ, જોકી નાખો.
આ રીંગણાના અઠ્યાવીસ રૂપિયા. જેવી રીંગણા ક્વોલિટી એવા ભાવ.
બે જોઈ કે એક જોઈ ભાઈ?
મોરપીસ રીંગણા
બે છે.
અઠ્યાવીસ રૂપિયાના કિલો આવડા રીંગણા.
હાલો, બે નાખી ગયો.
આ છે ઓળાના રીંગણા મોરપીસ.
ચાલે, અરે લખી નાખો. બરોબર હે ભાઈ.
હલો, બરોબર થોડા ભાઈ.
હે ભાઈ,
આ લખી નાખો અમારા.
કોથમરી લેવાય.
આ રીંગણાના ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયાના કિલો મોરપીસ રીંગણા.
હાલો ભાઈ, ના ના, ઓલા
સફેદ ગોટા. આ રીંગણાના પચીસ સફેદ ગોટા. આ છે મોરપીસ રીંગણા. આ રીંગણાના ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયાના કિલો. જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા. આ છે કાલના ખેડૂત વિડીયો બનાવનાર.
બત્રીસ રૂપિયા ભાઈ, નંદભાઈ, બત્રીસ રૂપિયા ભાઈ. બત્રીસ બત્રીસ રૂપિયા ભાઈ, નંદભાઈ. તેત્રીસ રૂપિયા ભાઈ, બેન તેત્રીસ રૂપિયા. હલો, તેત્રીસ રૂપિયા ભાઈ, તેત્રીસ રૂપિયા ના તેત્રીસ રૂપિયા નંદભાઈ. કોના છે તેત્રીસ? લઈ લો.
આ રીંગણાના બત્રીસ રૂપિયા, બત્રીસ રૂપિયા. કાલનો વિડીયો બનાવનાર ખેડૂત.
આ સફેદ ગોટાના પચીસ. આ રીંગણાના ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા. આ રીંગણાના ત્રીસ, જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ. આ સફેદ ગોટા પચીસ રૂપિયાના કિલો, પચીસ રૂપિયા સફેદ ગોટા.
કેટલા છે બધા?
આ રીંગણાના તેત્રીસ, તેત્રીસ રૂપિયાના કિલો, તેત્રીસ રૂપિયાના કિલો આ રીંગણા. જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ.
છવ્વીસ રૂપિયા. હાલો છવ્વીસ રૂપિયા ભાઈ ધમાવ બાપા બાપલા છવ્વીસ રૂપિયા. તમારે કેટલી લેવી? જોવેલીના ત્રીસ રૂપિયા. હા, આવી ગયું હતું ને અહીંયા. અરે વાંધો નહીં. તમારે કેટલી લેવી? બે, એક તમે લઈ લો.
આ રીંગણાના ત્રીસ રૂપિયા, જેવી રીંગણાની ક્વોલિટી એવો ભાવ, ત્રીસ રૂપિયા.
એ તો બધો સોદો ટીપાઈ ગયો ચાર ગાડીનો.
સમી કરો કરો ને પૂરું.
છવ્વીસ રૂપિયા ભાઈ, છવ્વીસ રૂપિયા. સત્યાવીસ, સત્યાવીસ રૂપિયા. અઠ્યાવીસ, અઠ્યાવીસ રૂપિયા ભાઈ. દાદા અઠ્યાવીસ રૂપિયા. હાલો લઈ લો.
આ રીંગણાના અઠ્યાવીસ.
ભાઈ હવે કેટલું?
આ સફેદ ગોટાના પચીસ રૂપિયા.
કેટલા મૂકું ભાઈ? હાલો કામ પતે. હાલે બોલ ભાઈ. હાલો કેટલા મૂકું ગયો?
ફોટો આવી જાવ મારો.
બોલવા પચીસ નહીં
પચીસ બે લે.
હાલો ભાઈ ખાલી પચીસ રૂપિયા ભાઈ રીંગણાના પચીસ રૂપિયા. જોવેલી લેવાના પચીસ રૂપિયા ભાઈ. હે છવ્વીસ રૂપિયા, સત્યાવીસ રૂપિયા, અઠ્યાવીસ રૂપિયા. હવે કેમ આલ્યા? અઠ્યાવીસ રૂપિયા. તમારે કેટલી જોવે? બે આપો, એક તમે લઈ જાઓ. હાલો લાવો જો.
આ રીંગણાના અઠ્યાવીસ રૂપિયા, અઠ્યાવીસ રૂપિયા. આ રીંગણાના અઠ્યાવીસ રૂપિયા.
બોલો મેં આનો સોદો
સસ્તા છે કે?
આ જો પડ્યા, આ ત્રણ પડ્યા સત્યાવીસ રૂપિયા. આના સત્યાવીસ રૂપિયા.
આ રીંગણાના અઠ્યાવીસ રૂપિયા. આ રીંગણાના અઠ્યાવીસ, ટુ એટ, અઠ્યાવીસ રૂપિયાના કિલો. આ રીંગણાના ત્રીસ રૂપિયા. જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ.
પણ રોકડું.
બધા પચી વાળા જ આવે, કોઈ બીજો તો આવતો જ નથી. સવારના પચી વાળા જ આવ્યા, કોઈ બીજા કોઈ આવ્યા? સત્યાવીસ અઠ્યાવીસ વાળા કોઈ ઉભા? સત્યાવીસ ભરો નાખવાનો. એટલે પૈસા બધી કાંઈક તો આવે.
આ રીંગણાના છવ્વીસ રૂપિયા, છવ્વીસ રૂપિયાના કિલો. આ રીંગણાના છવ્વીસ રૂપિયા. જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ. મોર પીસ રીંગણા છવ્વીસ રૂપિયાના કિલો.
રીંગણા લઈ જવાના પાંચ ના કિલો.
આ છે રીંગણા લાંબા લાંબા ડીટિયાવાળા.
ચોત્રીસ રૂપિયા ભાઈ, પાંત્રીસ રૂપિયા જોવેટીના, પાંત્રીસ રૂપિયા ભાઈ જોવેટીના, પાંત્રીસ રૂપિયા ભાઈ, છત્રીસ છત્રીસ રૂપિયા જોવેટીના, છત્રીસ રૂપિયા ભાઈ, છત્રીસ રૂપિયા ભાઈ જોવેટીના. કાઢો હવે
બધી બધી.
આ રીંગણાના છત્રીસ રૂપિયા, છત્રીસ રૂપિયાના કિલો. જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ.
ચાર ચાર બોલી ને છત્રીસ માં બીજી નરવડની.
આ છત્રીસ રૂપિયા. સરીગો લીંબુ બજાર ભાવ, લીંબુ બજાર ભાવ ચાલીસ રૂપિયાથી લઈ સાઠ રૂપિયા, ત્રીસ થી લઈને સાઠ. જેવી લીંબુની ક્વોલિટી એવા ભાવ.
બે બગડા.
આ છે જૂનું આદુ, આ સો રૂપિયાનું કિલો જૂનું આદુ. આ છે નવું, આના સાઠ રૂપિયા. કોથમરી એસી રૂપિયાની કિલો કોથમરી. જેવી કોથમરીની ક્વોલિટી એવા ભાવ. એકસો ને વીસ રૂપિયાનો કિલો સરીગવો, એકસો વીસ રૂપિયા.
પિસ્તાલીસ રૂપિયા.
ગાજર પિસ્તાલીસ રૂપિયા. આ છે ટિંડોરી પચાસ રૂપિયા.
પચાસ રૂપિયા.
ટમેટા બજાર ભાવ એસી રૂપિયાના કિલો. ટમેટાના ભાવમાં ફૂલ તેજી.
ભાઈને ધોકી દે, મુકેશભાઈ ને કાંઈ શેઠાણીને ધોકી દે. અને બાપા તમે લીધેલું છે એ લઈ લો તમે બાપા. મુકેશભાઈ આ લઈ લો, મારમાં તમારે આખું બંધ.
સુરણ બજાર ભાવ સાઠ રૂપિયાનો કિલો. સુરણ સાઠ રૂપિયા કિલાના ભાવ, હોલસેલ ભાવ. આ છે હળદર. હળદરના શું ભાવ છે?
સાઠ રૂપિયા. મારો તો વિડીયો ઉતારો,
હળદરના છે સાઠ રૂપિયા.
મારો તો ઉતારો.
સાઠ રૂપિયાની કિલો હળદર. ક્યાંથી માલ આવે હળદરનું?
દાહોદ.
દાહોદ બાજુ.
ડાયરેક્ટ દાહોદ થી જ ગાડી ભરાય.
આ લસણના બસો ને ત્રીસ, બસો ત્રીસ રૂપિયા લસણ. ગોળાના રીંગણા મોરપીસ વીસ રૂપિયા, પંદર થી વીસ રૂપિયા ગોળાનો ભાવ.
મને ભાઈ બગડ્યા પછી શું કરવું મારે સુધારા.
કિલો ગુવાર
અડતાલીસ રૂપિયા.
અડતાલીસ રૂપિયાનો કિલો આ ગુવાર, અડતાલીસ રૂપિયા. ભોલર મરચા પચાસ રૂપિયાના કિલો, પચાસ રૂપિયા ભોલર મરચા. શેડિયા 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 મરચા ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયાના કિલો. કોથમરી બજાર ભાવ એસી રૂપિયાથી લઈને સો રૂપિયા, જેવી કોથમરી ક્વોલિટી એવા ભાવ. એસી થી લઈને સો રૂપિયા કોથમરી. પછી લીલું લસણ આવેલું છે માર્કેટમાં દોઢસો રૂપિયાનું કિલો. લીલું લસણ દોઢસો રૂપિયા.
લીલો ભીંડો દસ રૂપિયાનો કિલો. તાજોલિયો સાત રૂપિયાની જોડી. સાત રૂપિયાની એક જોડી તાજળીઓ.
બાર રૂપિયા ગઈ ભાઈ. હાલો બંધાવો હોય ભાઈ, બંધ ગઈ જવરભાઈ ડાક્ટર, જવરભાઈ ડાક્ટરમાં બાર ના ભાવમાં ગઈ ભાઈ. કીજો.
ટમેટા બજાર ભાવ એંશી રૂપિયાના કિલો, એંશી રૂપિયા. ટમેટાના ભાવમાં તેજી. લીલી ડુંગળી
લેવી વધારે.
લીલી ડુંગળી પચીસ રૂપિયાની કિલો. જેવી ડુંગળીની ક્વોલિટી એવા ભાવ. ઓળાની સિંગ પાંત્રીસ રૂપિયાની કિલો. જેવી સિંગની ક્વોલિટી એવો ભાવ. ઓળાની સિંગ.
મગનભાઈ દેવલી નો છોકરો આવેલો છે, પૈસા લેના.
ઓળાની સિંગ. અમેરિકન મકાઈ, જેવી મકાઈની ક્વોલિટી એવો ભાવ. અઢાર રૂપિયાની કિલો, અઢાર રૂપિયા. ફૂલ ભરેલી.